નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે જે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓને ક્યારે મળશે ખુશખબર? તો મિત્રો, ગુજરાત રાજ્યના કર્મચારીઓને પેન્શનને ખુશખબર જાણતા પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓની ખુશખબર શું મળશે તેના વિશે આપણે આ વીડિયો વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ એ લોકો બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો કેન્દ્ર સરકારે આપી મોટી ભેટ, કામદારોના લઘુત્તમ વેતનમાં વધારો 1 ઓક્ટોબરથી લાગુ થશે. ત્યારબાદ મિત્રો, તહેવાર પહેલાં કેન્દ્રની મોદી સરકારે કામદારોને ભેટ આપી છે. આ જાહેરાત બાદ કામદારો મોંઘવારીમાંથી રાહત મળશે. નવા આદેશ 1 ઓક્ટોબરથી અમલમાં આવશે. કેન્દ્રની મોદી સરકાર ગુરુવારે કામદારોની મોટી ભેટ આપી છે. સરકારે ચલ મોંઘવારી ભથ્થામાં સુધારો કરીને કામદાર લઘુત્તમ વેતન વધારો કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દરરોજ 1035 રૂપિયા સુધી વધારો જાહેરાત કરી શકે છે. શ્રમ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે ગોઠવણ ઉદ્દેશ્ય કામદારો જીવન નિર્વાહ વધતી કિંમત સામનો કરવાની મદદ થશે અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલા સુધારો ઝોન એ બાંધકામ, સફાઈ, લોડિંગ અને અનલોડિંગ જેવા અસંકુલ કામમાં રોકાયેલા કામદારો માટે લઘુત્તમ વેતન દર 783 રૂપિયા પ્રતિ દિવસ, ત્યારબાદ 20,358 પ્રતિ માસ થશે. અર્ધકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન 868 રૂપિયા વધી 22,568 રૂપિયા પ્રતિ માસ કરશે. કુશળ અને કારકુન નિઃશસ્ત્ર ચોકીદાર માટે 954 રૂપિયા પ્રતિ દિવસ અને 24,800 હજાર પ્રતિ માસ. હવે અત્યંત કુશળ અને સશસ્ત્ર, તમે જોઈ શકો છો મિત્રો, કર્મચારી લઘુત્તમ વેતન 1035 રૂપિયા પ્રતિ દિવસે 26,910 રૂપિયા પ્રતિ માસ મળશે. વેતન દર વધારવાની સરકાર નવો આદેશ 1 ઓક્ટોબર 2024 અમલમાં આવશે. છેલ્લું પુનરાવર્તન એપ્રિલ 2024 કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે લઘુત્તમ વેતન દર કૌશલ્ય સ્તરે અકુશળ, અર્ધકુશળ, કુશળ અને ઉચ્ચ કુશળ તેમજ ભૌગોલિક ક્ષેત્ર એબીડી, એબી અને સીના આધારે વર્ગીકૃત કરવામાં આવશે. શ્રમ મંત્રાલય જણાવ્યું છે, કામદારો, ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના કામદારો ટેકો આપવા માટે એક મહત્વપૂર્ણ પગલાં કેન્દ્ર સરકારે વેરિયેબલ ડીએનએસ એલાઉન્સ વીડીએમાં સુધારો કરી લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. કેન્દ્રની શ્રેષ્ઠ સંસ્થાઓ building construction, loading and unloading, surveillance અને grading, sweeping, cleaning, housekeeping, mining and agriculture સહિત વિવિધના ક્ષેત્રમાં રોકાયેલા કામદારો સુધારા વેતન દરોનો લાભ મળશે. કેન્દ્ર સરકાર ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક છે 6 મહિના સરેરાશ વધારાના વધારે એપ્રિલ 1 ઓક્ટોબર 1થી અસર સાથે 2 વર્ષમાં વાર વીડીએમાં વધારો થશે. તો મિત્રો, આ હતી આજે મહત્વની અપડેટ.